તળાજા તાલુકાના સથરા ગામે ઝેરી સાપ કરડી જતા એક નાના બાળકનું મોત થતાં શોક છવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામે ઝેરી સાપ કરડી જતા માસૂમ બાળકનું મૃત્યુ થયું છે. આ બનાવની પ્રાથમિક જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના સથરા ગામે ભૌતિક અશોકભાઈ ધાંધલિયા, ઉંમર 9 વર્ષ, જે ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે, જેઓને ઘરે આજે રમતા હતા ત્યારે અચાનક ઝેરી સાપ કરડી જતા તેઓને તાત્કાલિક તળાજાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા મૃતદેહ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જોકે માસૂમ બાળકને ઝેરી સાપ કરડી જતા મૃત્યુ થયેલ હોય, જેને લઈને સથરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. બનાવના પગલે સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
તમારું નામ?
અશ્વિનભાઈ જાની.
અશોકભાઈ, ગામ કયું?
સથરા.
શું બનાવ બન્યો?
આ દીકરાને ઘરે રમતો હતો, એમાંથી સર્પદંશ થઈ ગયો છે. અને નાઇસ હોસ્પિટલમાં લાવ્યા હતા. અને ત્યાં ડૉક્ટરે એક્સપાયર થઈ ગયેલું જાહેર કર્યું.
હા, તમે હાલ અત્યારે ક્યાં દવાખાને લેવા હતા?
અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલમાં પીએમ માટે લાવ્યા છીએ.
હા, છોકરો કેટલા વર્ષનો હતો?
છોકરો 9 વર્ષનો છે.
ભણતો હતો?
હા, ગણેશ શાળામાં ટીમાણા ભણતો હતો, ચોથા ધોરણમાં.